વિસાવદરના ધારાસભ્ય gopal italia વારંવાર ચર્ચામાં આવતા હોય છે, કારણ કે તેમના નિવેદનોને લઈ અને વારંવાર તે ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે જ્યાં નવું મંત્રીમંડળ 17 ઓક્ટોબરના બન્યું છે તેને લઈને પણ તે નવા મંત્રીઓને gopal italiaએ કંઈક અલગ રીતના શુભકામનાઓ આપી છે. શું શુભકામનાઓ આપી છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. Gopal Italia જે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય છે તે અનેકવાર તેમના નિવેદનોને લઈને ચર્ચામાં આવતા હોય છે અને તેમના નિવેદનો અનેકવાર ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે ફરી એકવાર તેમને આ નવા મંત્રીમંડળને લઈ અને તેમના સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી છે અને તેમને જે નવું મંત્રીમંડળ બન્યું છે તેના મંત્રીઓને શુભેચ્છાઓ પાઠવી છે. તેમને વિગતે ચર્ચા કરીએ કે તેમના સોશિયલ મીડિયા ઉપર તેમણે કઈ રીતે પોસ્ટ કરી છે. તેમના સોશિયલ મીડિયામાં તેમણે પોસ્ટ કરતા કહ્યું છે કે તમામ જે નવા મંત્રીમંડળના બધા જ મંત્રીઓને સૌપ્રથમ કાળી ચૌદસ તેમજ ચતુર્થીની શુભકામનાઓ. ત્યારબાદ તેમણે એવું કહ્યું છે કે ગુજરાતની જનતાને જે તકલીફો થઈ રહી છે, એટલે કે જે ગુંડાગર્દી ચાલી રહી છે, તાનાશાહી ચાલી રહી છે, તેમજ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેનાથી ગુજરાતના લોકોને કેટલી બધી તકલીફો થાય છે. ત્યારે મારું એવું માનવું છે અને મહાકાળી માતાને એવી મારી પ્રાર્થના છે કે જ્યાં નવું મંત્રીમંડળ આવ્યું છે તે કંઈક અલગ રીતે કામગીરી કરશે અને ભૂપેન્દ્રભાઈની સરકાર હવે બદલાણી જ છે તો ગુજરાતમાં પણ કંઈક સારો બદલાવ આવશે. ત્યારે તેમણે એવું પણ કહ્યું છે કે આ ભ્રષ્ટાચાર છે, ગુંડાગર્દી છે, ભાજપની જે તાનાશાહી છે તેની ઉપર હવે જે આ નવા મંત્રીમંડળમાં જે નવા મંત્રીઓ આવ્યા છે તેની પાસેથી આશા રહેશે કે ગુજરાતના લોકો માટે તે કંઈક સારું કરે અને તેમને ભલું કરે તેમની માટે, એવી હું મહાકાળી માતા પાસે પ્રાર્થના કરું છું અને નવા મંત્રીઓ જેમની નિમણૂક થઈ છે તેમની પાસેથી તેવી આશા રાખું છું. ત્યારે તેમણે પત્રમાં એવું પણ લખ્યું છે કે હું માતાજીને એવી પણ પ્રાર્થના કરું છું કે ભગવાન અમને એટલી શક્તિ આપે કે જો આ નવું મંત્રીમંડળ પાછું સારું કામગીરી ન કરે તો આમ આદમી પાર્ટી એટલા જ જોશથી ફરી એકવાર ઊભી થઈ અને આંદોલનો કરી અને તેમને પણ જે લોકોનો અવાજ બને. ત્યારે આ સમગ્ર જે સોશિયલ મીડિયાની પોસ્ટ કરી છે ત્યારે હવે રાજકારણ ગરમાયું છે અને જે નવા મંત્રીઓ છે તેમની સુધી આ પોસ્ટ પહોંચી છે. જોવાનું એ રહ્યું કે આ સમગ્ર ઘટનાને લઈ અને gopal italiaએ તો પોસ્ટ કરતા શુભેચ્છા પણ પાઠવી દીધી અને તેમને જે કહેવું હતું તે કહી પણ દીધું જ છે. ત્યારે હવે જ્યાં નવું મંત્રીમંડળ બન્યું છે તે તેની કામગીરી કેવી રીતે કરશે તે આવનારો સમય બતાવશે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.